નામસ્મરણમાં ગૂઢ શક્તિ રહેલી છે. સંસાર વ્યવહારમાં જેમ વેપાર કરવા માટે મૂડી જોઈએ, કોઈ મુનીમ બહુ હોશિયાર હોય પણ મૂડી ન હોય તો વેપાર ન કરી શકે, અથવા તો તેને પૈસાદાર પાર્ટનર, ભાગીદાર શોધવો પડે. મન એકાગ્ર હોય તો ધ્યાન થઈ શકે. એ મનની એકાગ્રતા માટે પણ કશીક મૂડીની જરૂર ખરી. આપણામાં ભાવના જીવતી રાખવા, તેને સર્જનાત્મક બનાવવા, કેળવવા, ઊંચે ને ઊંચે લઈ જવા કોઈ સાધન જોઈએ. અત્યારે આપણા ચિત્તમાં શુદ્ધિ નથી. દરેકને અહમ હોય છે. સેવાના કામ કરનારને પણ તેનું અહમ હોય છે. પોતાને મહત્વ મળે તે માટે દરેકને વૃત્તિ હોય છે. જાહેરમાં ભલે ન બતાવે, પણ દિલમાં તો ઊંડે ઊંડે તેવી ઝંખના હોય છે. તેમને પણ ભગવાનના યંત્રરૂપ જીવવાનો ખ્યાલ હોતો નથી. મહાત્મા ગાંધીને તેવો ખ્યાલ હતો. આપણે જો દરેક કર્મ ભગવાનના યંત્ર રૂપે કરીએ તો રાગ, દ્વેષ વગેરે જરૂર મોડા પડે. આપણે વ્યક્તિઓ સાથે સંકળાયેલા હોઈએ એટલે આપણું કર્મ તેમનામાં પણ પ્રવેશે. સેવામાં પણ ભાવનાની જરૂર પડે છે. ભાવના કેળવવા માટે નામ સ્મરણનો માર્ગ ઉત્તમ છે, એવું સંત ભક્તોએ જોયું. હરિ ઓમ.